નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે કંડક્ટર પરીક્ષા 2020 અંતર્ગત ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર 3 જોઈશું. આગળના બે પાર્ટ જોવા માંગતા હોય તેમજ ગુજરાતની ઇતિહાસને લગતા 1થી 5 પાર્ટ અને 1થી 10 મોડલ પેપર તેમજ ગણિતને લગેજને ભાડાના લગતા પ્રશ્નોના વિડીયો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, કડાણા બંધ કયા જિલ્લામાં આવેલું છે? તો મહીસાગર જિલ્લામાં કડાણા બંધ આવેલો છે. વણાકબોરી બંધ કયા જિલ્લામાં આવેલો છે? તો વણાકબોરી બંધ ખેડા જિલ્લામાં આવેલો છે. ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાતી નદી કઈ છે? તો નર્મદા નદી, જે ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે. અને નર્મદા નદી ક્યાંથી નીકળે છે? તો અમરકંટકમાંથી નર્મદા નદી નીકળે છે. તો ગુજરાતમાં નર્મદા નદીની લંબાઈ કેટલી છે? તો 180 કિલોમીટર. યાદ રાખજો મિત્રો, ગુજરાતમાં 180 કિલોમીટર નર્મદા નદીની લંબાઈ છે. છઠ્ઠો ક્વેશ્ચન, નર્મદા ગુજરાતમાં કયા સ્થળે પ્રવેશે છે? એટલે કે ગુજરાતમાં કયા સ્થળે પ્રવેશે છે નર્મદા નદી? તો હાફેશ્વરમાં પ્રવેશે છે. નર્મદા નદી ઉપર કઈ યોજના બની છે? તો નર્મદા નદી ઉપર સરદાર સરોવર યોજના બની છે. નારેશ્વર કઈ નદીના કિનારે આવેલું છે? તો નારેશ્વર નર્મદા નદીના કિનારે આવેલું છે. તાપી નદી કયા રાજ્યમાંથી નીકળે છે? તો તાપી નદી મધ્યપ્રદેશના રાજ્યમાંથી નીકળે છે, કે એમપીમાંથી નીકળે છે. તો તાપી નદીની કુલ લંબાઈ કેટલી છે? તો 724 કિલોમીટર, જે તાપી નદીની કુલ લંબાઈ છે. તાપી નદીની ગુજરાતમાં લંબાઈ કેટલી છે? તો ગુજરાતમાં 144 કિલોમીટર છે. કુલ લંબાઈ તાપી નદીની 724 કિલોમીટર, જ્યારે ગુજરાતમાં 144 કિલોમીટર જે તાપી નદીની લંબાઈ છે. 12મો ક્વેશ્ચન, તાપીનું ગુજરાતમાં આગમન થાય છે તે સ્થળ કયું છે? તો તાપીનું જ્યારે ગુજરાતમાં આગમન થાય છે તે સ્થળ હરણફાળ છે. ઉકાઈ બંધ કઈ નદી પર બાંધવામાં આવે છે? તો ઉકાઈ બંધ તાપી નદી ઉપર બાંધવામાં આવેલ છે. 14મા નંબરનો ક્વેશ્ચન, શેત્રુંજી નદી ક્યાંથી નીકળે છે? તો શેત્રુંજી નદી ઢુંડીની ટેકરીમાંથી નીકળે છે. 15મો ક્વેશ્ચન, શેત્રુંજીની લંબાઈ કેટલી છે? એટલે શેત્રુંજી નદીની લંબાઈ કેટલી છે? 173 કિલોમીટર. 16મો ક્વેશ્ચન, ધારી નજીક શેત્રુંજી નદી પર કયો બંધ બાંધવામાં આવે છે? તો ખોડિયાર બંધ બાંધવામાં આવે છે. શેત્રુંજય પર્વત પર કેટલા દેરાસર આવેલા છે? તો શેત્રુંજય પર્વત પર ટોટલ 863 દેરાસર આવેલા છે. 18મો ક્વેશ્ચન, શેત્રુંજી નદી સૌરાષ્ટ્રની કેટલામાં નંબરની સૌથી મોટી નદી છે? તો બીજા નંબરની સૌથી મોટી નદી છે જે શેત્રુંજી નદી છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી કઈ છે? તો ભાદર નદી છે. એટલે ફર્સ્ટ નંબરમાં ભાદર અને સેકન્ડ નંબરમાં શેત્રુંજી નદી આવે છે સૌરાષ્ટ્રની.
20મો ક્વેશ્ચન, નીલાખા બંધ કઈ નદી પર બાંધવામાં આવે છે? તો નીલાખા બંધ ભાદર નદી પર બાંધવામાં આવેલો છે. મોરબીમાં તારાજી સર્જી હતી તે નદી કઈ હતી? તો મચ્છુ નદી હતી. તો મચ્છુની લંબાઈ જણાવો. મચ્છુની લંબાઈ 113 કિલોમીટરની છે. 23મો ક્વેશ્ચન, સૌરાષ્ટ્રની કુંવારિકા નદીઓ કઈ છે? તો સૌરાષ્ટ્રની કુંવારિકા નદીઓ મચ્છુ, ફાલ્ગુ અને બ્રહ્મણી, આ ત્રણ નદીઓ સૌરાષ્ટ્રની કુંવારિકા નદીઓ છે. 24મો ક્વેશ્ચન, ભરૂચ, ચાંદોદ, કરનાળી કઈ નદીના કિનારે આવેલા છે? તો નર્મદા નદીના કિનારે આવેલા છે. 25, સુરત, નિઝર અને માંડવી કઈ નદીના કિનારે આવેલા છે? તાપી નદીના કિનારે આવેલા છે. 26મો ક્વેશ્ચન, નવસારી, મહુવા અને જલાલપોર કઈ નદીના કિનારે આવેલા છે? તો પૂર્ણા નદીના કિનારે આવેલા છે. 27 નંબરનો ક્વેશ્ચન, વલસાડ કઈ નદીના કિનારે આવેલું છે? તો ઔરંગા નદીના કિનારે આવેલું છે. પારડી કઈ નદીના કિનારે આવેલું છે? પારડી પાર નદીના કિનારે આવેલ છે. ઉદવાડા કઈ નદીના કિનારે આવેલું છે? ઉદવાડા કોલક નદીના કિનારે આવેલું છે. 30મો ક્વેશ્ચન, સેલવાસ કઈ નદીના કિનારે આવેલું છે? તો સેલવાસ દમણગંગા નદીના કિનારે આવેલું છે. 31મો ક્વેશ્ચન, વાલિયા કઈ નદીના કિનારે આવેલું છે? તો વાલિયા અમરાવતી નદીના કિનારે આવેલ છે. 32મો ક્વેશ્ચન, મવડી, ગાંધીનગર, અમદાવાદ અને વૌઠા કઈ નદીના કિનારે આવેલું છે? તો સાબરમતી નદીના કિનારે આવેલા છે. 33, કપડવંજ કઈ નદીના કિનારે આવેલું છે? કપડવંજ મહાર નદીના કિનારે આવેલું છે. 34મો ક્વેશ્ચન, વડોદરા કઈ નદીના કિનારે આવેલું છે? તો વડોદરા વિશ્વામિત્રી નદીના કિનારે આવેલ છે. 35, ડાકોર કઈ નદીના કિનારે આવેલું છે? તો ડાકોર ગોમતી નદીના કિનારે આવેલ છે. 36, ખેડા, મહેમદાબાદ, ઉત્કંઠેશ્વર કઈ નદીના કિનારે આવેલું છે? તો વાત્રક નદીના કિનારે આવેલ છે. વાંટ કઈ નદીના કિનારે આવેલું છે? તો મેળ નદીના કિનારે આવેલ છે. 38મો ક્વેશ્ચન, ખેડબ્રહ્મા કઈ નદીના કિનારે આવેલું છે? તો હરણવાવ નદીના કિનારે આવેલ છે ખેડબ્રહ્મા. 39મો ક્વેશ્ચન, હિંમતનગર કઈ નદીના કિનારે આવેલું છે? તો હિંમતનગર હાથમતી નદીના કિનારે આવેલું છે. 40મો ક્વેશ્ચન, સિદ્ધપુર, પાટણ અને દાંતા કઈ નદીના કિનારે આવેલું છે? તો સરસ્વતી નદીના કિનારે આવેલ છે. 41 નંબરનો ક્વેશ્ચન, શામળાજી કઈ નદીના કિનારે આવેલું છે? તો મેશ્વો નદીના કિનારે આવેલ છે. તો મોડાસા કઈ નદીના કિનારે આવેલું છે? તો મોડાસા માઝુમ નદીના કિનારે આવેલું છે. 43 નંબરનો ક્વેશ્ચન, જસદણ, નવાગઢ કઈ નદીના કિનારે આવેલું છે? તો ભાદર નદીના કિનારે આવેલું છે. 44, ધોરાજી, ઉપલેટા કઈ નદીના કિનારે આવેલું છે? તો ભાદર નદીના કિનારે આવેલ છે. 45, ધારી, ખડિયાર, પાલીતાણા કઈ નદીના કિનારે આવેલું છે? તો શેત્રુંજી નદીના કિનારે આવેલ છે. 46મો ક્વેશ્ચન, ચોટીલા, સાયલા, મૂળી કઈ નદીના કિનારે આવેલું છે? તો વઢવાણ ભોગાવો નદીના કિનારે આવેલું છે. જ્યારે વઢવાણ સુરેન્દ્રનગર કઈ નદીના કિનારે આવેલું છે? તો વઢવાણ ભોગાવો નદીના કિનારે આવેલ છે.
અને 48મો ક્વેશ્ચન, કોડીનાર કઈ નદીના કિનારે આવેલું છે? કોડીનાર સિંગવડો નદીના કિનારે આવેલ છે. 49મો ક્વેશ્ચન, થોરિયાણી અને લીંબડી કઈ નદીના કિનારે આવેલું છે? તો લીંબડી ભોગાવો નદીના કિનારે આવેલ છે. એન્ડ લાસ્ટ 50મો ક્વેશ્ચન, એન્ડ લાસ્ટ 50 નંબરનો ક્વેશ્ચન, વાંકાનેર, મોરબી અને માળિયા કઈ નદીના કિનારે આવેલું છે? તો મચ્છુ નદીના કિનારે આવેલ છે. તો મિત્રો, આ હતા આપણા આજના 50 ક્વેશ્ચન. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરવાનું ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, હેપી ઉત્તરાયણ.